નર્મદા જિલ્લામાં જોર શોરથી લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ થયું છે, જેમાં સરકારી યોજનાના લાભ મેળવનાર લાભાર્થીઓના ઘરે ઘરે જઈ કાર્યકર્તાઓ સંપર્ક કરશે. લોકસભાની ચૂંટણીને હવે ખૂબ જ ઓછા દિવસો રહ્યા છે, ત્યારે વડાપ્રધાન મોદીના આહવાન મુજબ રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓ ભાજપના છેવાડાના માનવી સુધી પહોંચાડી છે. દરેક જિલ્લામાં કેટલાક લોકોને સરકારની કઈ કઈ યોજનાનો લાભ મળ્યો તેનો સર્વે જાણકારી મેળવવા લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ કર્યું છે. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલે અંગત રસ લઈ લાભાર્થી સંપર્ક અભિયાનને જાતે હાજર રહી કાર્યકર્તાઓને વિવિધ મિટિંગો, બેઠકો કરી માર્ગદર્શન આપી રહ્યા છે. રાજપીપળા શહેર લાભાર્થી સંપર્ક અભિયાનને નાંદોદ સહિત વિવિધ તાલુકા પંચાયત બૂથની કાર્યશાળા એપીએમસી રાજપીપળા ખાતે રાખવામાં આવી હતી. નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ તાલુકાના સદસ્ય અને રાજપીપળા શહેરના પ્રમુખ અને મહામંત્રી કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. રાજપીપળા અને તાલુકા પંચાયતના વિવિધ બૂથ પર ઘરે ઘરે જઈ લાભાર્થીઓનો રૂબરૂ સંપર્ક કરી તેના મોબાઈલમાંથી મિસકોલ મારી સરકારી યોજનાનો મળેલ લાભ અંગે મુલાકાત વિડીયો સરળ એપમાં ફરજિયાત અપલોડ કરવાની માહિતી માર્ગદર્શન પ્રમુખ ઘનશ્યામ પટેલે આપી હતી. આગામી લોકસભા ચૂંટણીમાં સરકારે કરેલા કામોનો ગ્રાફ વોટમાં તબદીલ થાય તો ભાજપને મોટો ફાયદો થશે. લોકો ભાજપના વિકાસના નામે વોટ આપશે તેવી અપેક્ષા સેવાઈ રહી છે. એક સપ્તાહથી જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ અભિયાનને સફળ બનાવવા અંગત રસ લઈ જાતે ભારે મહેનત ઉઠાવી કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરી માર્ગદર્શન આપી રહ્યા છે.
વેલ્યુએબલ સમય આપણે બગાડવો પણ નથી. તો આ લોકસભાની ચૂંટણી પહેલાંનું આ અભિયાન, હું માનું છું કે આ છેલ્લું અભિયાન છે આપણું. આ અભિયાન આપણું આવનારા દસ દિવસમાં આપણે પૂરું કરવું છે. અભિયાનનું નામ છે લાભાર્થી સંપર્ક અભિયાન. સરકારશ્રી તરફથી જેટલા જેટલા લાભો મળેલા છે, એ જે લાભાર્થીઓ છે એ લાભાર્થીની મુલાકાત લેવાની છે. આપણે એને યાદ કરાવવાનું છે કે તને કયા કયા લાભ મળ્યા, અને એ લાગણી સભર વાત કરીને એને પાછું આપણે આપણા ભારતીય જનતા પાર્ટીની પેટીમાં મત પડે એ પ્રકારનું વાતાવરણ આપણે બનાવવાનું છે. આટલી જ વાત છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.